Ankleshwar ના પાનોલી ગ્રામ પંચાયતમાં વિકાસ કામોમાં ભેદભાવનો આક્ષેપ કરનાર ડેપ્યુટી સરપંચને પંચાયતના એક સભ્યએ ગાળો આપી શર્ટનું કોલર પકડીને જાતિ અંગે અપમાનજનક શબ્દો બોલતા પાનોલી પોલીસ મથકમાં ડેપ્યુટી સરપંચે ફરિયાદ દાખલ કરાવી છે.
Ankleshwar તાલુકાના પાનોલી ગ્રામ પંચાયતમાં ગતરોજ મળેલ સામાન્ય સભા વિવાદાસ્પદ બની હતી. ગ્રામ પંચાયતના સભ્યએ જ ડેપ્યુટી સરપંચ પર હુમલો કરી ધાક ધમકીઓ આપતા અને જાતિ વિષયક શબ્દો બોલી અપમાનિત કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પાઇપલાઇન નાખવા બાબતે માથાકૂટ સર્જાઈ હોવાનું જાણવા મળ્યું છે. તો આ મામલે કવરેજ કરવા ગયેલ સ્થાનિક ન્યૂઝ ચેનલના પત્રકાર પર પણ વિડીયો ડિલીટ કરવા માટે ગ્રામ પંચાયતના સભ્યોએ દબાણ કરવા સાથે ધાક ધમકીઓ આપતા મામલો ટોક ઓફ the town બન્યો છે. Ankleshwar તાલુકાના પાનોલી ગ્રામ પંચાયત ખાતે પંચાયતના ભવનમાં ગામના વિકાસ કામોની મંજૂરી માટે સામાન્ય સભા યોજવામાં આવી હતી. ડેપ્યુટી સરપંચ સંદીપ વસાવાએ આઝાદીથી આજ દિન સુધી પાણીની સુવિધા મળી નથી એવા આદિવાસી વિસ્તારમાં પાણીની પાઇપલાઇન નાખવા કામ અગાઉ મંજૂર થયેલ છે, જે કામ શરૂ કરવા બાબતે રજૂઆત કરી હતી. ડેપ્યુટી સરપંચની રજૂઆત સાંભળીને સભામાં હાજર સભ્ય યુસુફ ચેણિયાએ એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને હમણાં કામ કરવાનું નથી કહીને અભદ્ર ગાળો આપવાની શરૂઆત કરી હતી. તેમજ તેમનું જાતિ વિષયક અપમાન કરી શર્ટનો કોલર પકડી ઝપાઝપી શરૂ કરી દીધી હોવાની વાત ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સંદીપ વસાવાએ કરી હતી. સભ્યએ તલાટી સાથે પણ ખરાબ વ્યવહાર કર્યો હોવાનું તેઓ જણાવે છે. સભામાં હાજર અન્ય સભ્યોએ એમને છોડાવી મામલો થારે પાડ્યો હતો. ડેપ્યુટી સરપંચે પાનોલી પોલીસ સ્ટેશનમાં યુસુફ ચેણિયા સામે એટ્રોસિટી એક્ટ તેમજ ઝપાઝપી અને અભદ્ર ગાળો આપવા બદલ ફરિયાદ નોંધાવી છે. ગ્રામ પંચાયતમાં બનેલી ઘટના બાદ ગામમાં માહોલ ગરમાયો હોવાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આખી ઘટનાની તપાસ એટ્રોસિટી સેલના ડીવાયએસપી ચલાવી રહ્યા છે. જો કે આ માથાકૂટમાં Ankleshwar ની સ્થાનિક ન્યૂઝ ચેનલના પ્રતિનિધિ દીપક પાસવાન ગતરોજ પાનોલી ખાતે પંચાયતમાં સભ્યો દ્વારા ડેપ્યુટી સરપંચ પર કરવામાં આવેલ હુમલાનું કવરેજ કરવા માટે પાનોલી પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા ડેપ્યુટી સરપંચની ફરિયાદ નોંધવામાં આવી રહી હતી. તે દરમિયાન પોલીસ મથક બહાર ટોળું એકત્ર થયું હતું, જે શૂટિંગ દીપક પાસવાન કરી રહ્યો હતો. તે દરમિયાન યુસુફ ચેણિયા, સાકિર ભૈયાત, ઇમરાન ઉર્ફે ભાતિયા અને અન્ય બે ઈસમોએ દીપકને બોલાવ્યો હતો અને શૂટિંગ કેમ કરે છે કહી ધાક ધમકી આપવાની શરૂઆત કરી હતી. એટલેથી ન અટકી તેના જોડે બોલાચાલી કરાયા બાદ બળજબરીથી શૂટિંગ ડિલીટ કરાવ્યું હતું. તેમજ રિકવરી ડેટામાંથી પણ ધમકી આપી શૂટિંગ ડિલીટ કરાવી દેવામાં આવ્યું હતું. જે બાદ દીપક એ પોલીસ મથકે તેમના વિરુદ્ધ ફરિયાદ આપવા જતા સાકિર ભૈયાત અને તેની બાજુમાં પીએસઓની રૂબરૂમાં જ તું અરજી કેમ આપે છે, મારા તેમજ મારા મિત્રો વિરુદ્ધ એફઆઈઆર લખવા માટે તેમજ ધાક ધમકીઓ આપી હતી અને પોલીસ મથકમાં જ પોલીસની હાજરીમાં જ મીડિયાકર્મી જોડે ઉદ્ધતાઈ ભર્યું અને દાદાગીરી ભર્યું વર્તન કરવામાં આવતા આ મામલે પાનોલી પોલીસ મથકમાં અરજી સ્વરૂપે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પાનોલી પોલીસમાં હવે રાજકારણીઓનો દબદબો જોવા મળી રહ્યો છે.
મારું નામ સંદીપભાઈ નાણાભાઈ વસાવા છે. હું પાનોલી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ છું અને છેલ્લા 2 વર્ષથી ફરજ બજાવું છું.
કાલે શું ઘટના બની હતી સામાન્ય સભા દરમિયાન?
ઘટના એવી છે કે સામાન્ય સભા અમારી હતી, તો સામાન્ય સભા દરમિયાન વિવિધ મુદ્દાઓ પર, ગામના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરતા હતા અને એ મુદ્દાઓમાં એક મુદ્દો એ હતો કે આદિવાસી વિસ્તારમાં પાણીની વર્ષો જૂની એક ગંભીર સમસ્યા છે. તો એ ગંભીર સમસ્યાના અનુસંધાનમાં પાણીની પાઇપલાઇન અગાઉથી નાખવા માટે મંજૂર થઈ ગયેલ છે. તો એ પાણીની પાઇપ નાખવા માટે મેં મારો મુદ્દો રજૂ કર્યો તલાટીશ્રીને કે ભાઈ તલાટીશ્રી, આ પાણીની પાઇપલાઇન નાખવાનું કામ ક્યારથી ચાલુ કરો છો? મજૂરો પણ આવી ગયા છે વાસ્મો દ્વારા. તો ઈસુફ ચેણિયા દ્વારા તલાટીશ્રીને એવું જણાવેલ છે કે ભાઈ, પાણીનું કામ ચાલુ કરવા દેવામાં આવે નહીં, આદિવાસી વિસ્તારમાં પાણીનું કામ ચાલુ કરવાનું નથી, એમના દ્વારા એવું જણાવેલ છે. તો મેં કીધું કે ભાઈ, એ કેમ ભાઈ, તું વિરોધ કેમ કરે છે? આદિવાસી વિસ્તારમાં પાણીની પાઇપલાઇન નાખવાનો વિરોધ કેમ કરે છે? તો મારી સાથે ગાળાગાળી કરી, ઉશ્કેરાઈ જઈને ને મારો કોલર પકડી મારી સાથે મારામારી કરેલ છે, જાતિ વિષયક ટિપ્પણી પણ કરેલ છે. ને એના અનુસંધાનમાં મેં પાનોલી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી છે અને એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ પણ કરી છે.